સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. ફાગણ માસના કૃષ્ણ પક્ષની છઠ એટલે કે યશોદા જયંતિ. આજરોજ યશોદા જયંતિ હોય, શ્રી કૃષ્ણની માતાની જન્મ જયંતિ, તો આપણે તેનો મહાત્મય સાંભળીએ, પૂજા વિધિ મહાત્મય સાંભળીએ. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. પંચાંગ મુજબ માતા યશોદાની જન્મ જયંતિ ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની છઠના દિવસે ઉજવવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે કનૈયાની પાલક માતા મા યશોદાનો જન્મ થયો હતો. શ્રી કૃષ્ણનો જન્મ ચોક્કસપણે માતા દેવકીના ગર્ભમાંથી થયો હતો, પરંતુ તેમનો ઉછેર માતા યશોદા દ્વારા થયો હતો. એવું માનવામાં આવે છે કે આ દિવસે માતા યશોદાની પૂજા કરવાથી વ્યક્તિ પાપોમાંથી મુક્ત થાય છે, જીવનમાં સુખ અને શાંતિ આવે છે. અને આવો જાણીએ કે માતા જશોદા જયંતિ તારીખ 1 માર્ચ 2024 એટલે કે આજ રોજ હોય તો યશોદા જયંતિનો મહાત્મય સાંભળીએ. યશોદા જયંતિનો દિવસ માતા અને બાળક વચ્ચેના પ્રેમને દર્શાવે છે. ધાર્મિક માન્યતા છે કે આ દિવસે માતા યશોદા અને તેમના પુત્ર કનૈયાની પૂજા કરવાથી સંતાન પ્રાપ્તિનું સુખ પ્રાપ્ત થાય છે. ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની છઠ સવારે 6 વાગ્યે અને 21 કલાકથી બીજે દિવસે એટલે કે 2 માર્ચની સવારે 7 વાગ્યે અને 53 કલાક સુધી છઠ રહેશે. તો પૂજા મુહૂર્ત પ્રમાણે પૂજા કરવી. સંધ્યા સમયે શ્રી કૃષ્ણ સહિત યશોદા માની પૂજા કરવાથીને સંતાનની પ્રાપ્તિ થાય છે. યશોદા જયંતિનો મહાત્મય સાંભળીએ તો ફાગણ મહિનામાં શ્રી કૃષ્ણની પૂજાનો વિશેષ ફળદાયી માનવામાં આવી છે. તેથી નિસંતાન દંપતી આ દિવસે કાન્હાના બાળ સ્વરૂપની પૂજા કરવાથી લાભ મળે છે. ભગવાન કૃષ્ણની માતા યશોદાની જન્મ જયંતિ ગુજરાત, મહારાષ્ટ્ર, દક્ષિણ ભારતીય રાજ્યોમાં પણ ઉજવવામાં આવે છે. આ દિવસે માતાઓ તેમના બાળકોને લાંબા આયુષ્ય અને સફળ જીવન માટે વ્રત રાખે છે અને માતા યશોદાની પૂજા કરે છે. સમગ્ર વિશ્વમાં વૈષ્ણવ પરંપરાના લોકો આ તહેવારને પૂરા ઉલ્લાસથી ઉજવે છે. યશોદા જયંતિની પૂજા વિધિમાં સવારે ઉઠી સ્નાન આદિમાંથી પરવારી સ્વચ્છ વસ્ત્રો પહેરી દિવસભર ફક્ત ફળ ખાઈ ઉપવાસ કરવો. માતા યશોદા અને ભગવાન કૃષ્ણનું મનમાં સ્મરણ કરવું. તમારા બાળકની ખુશી માટે પ્રાર્થના કરવી. માતાને લાલ ચુંદડી અર્પણ કરવી. પંજરી, મીઠાઈ અને માખણનો ભોગ લગાવવો. માતા યશોદાના ખોળામાં બેસેલા બાળ ગોપાલ કૃષ્ણજીના મંત્રનો જાપ કરવો. ભગવાન કૃષ્ણ અને માતા યશોદા પાસે વરદાન માગવું કે હે મા, મારા બાળકનું પણ શ્રી કૃષ્ણના જેવી રીતે તમે ઉછેર કર્યો તેવી જ રીતે હું પણ ઉછેર કરી અને સંતાનને દરેક સુખ આપી શકું. અને જેની સંતાન દંપતી હોય તેઓએ સહજોડે પૂજા કરી અને યશોદા માતા પાસે વિનંતી કરી બાલગોપાલની માંગણી કરવી. તો સર્વની મારા જય શ્રી કૃષ્ણ. યશોદા માતની જય, બાલગોપાલની જય. સર્વને યશોદા.